સુરતના ડિંડોલીમાં પિતા બન્યો હેવાન હવસખોર પિતાએ પોતાની જ 14 વર્ષીય દીકરી પર આચર્યું દુષ્કર્મ. હેવાન પિતાએ પત્ની અને પુત્રને ઘરમાંથી બહાર કાઢી દીકરી જોડે કુકર્મ આચર્યું. કોઈને કહેશે તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. દીકરીએ સમગ્ર આપવીતી માતાને કહેતા મામલો સામે આવ્યો. માતાએ પતિ સત્યપ્રકાશ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ધરપકડ. નરાધમ પિતા સત્યપ્રકાશ વિરુદ્ધ પોક્સો અને દુષ્કર્મનો ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી.